સૌપ્રથમ વાત કરીએ, ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત કે જ્યાં કમોસમી વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી. પશ્ચિમી વિક્ષેપને લઈ 27મીથી 29મી જાન્યુઆરી દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદ થશે. તો ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. તો
કાકા, આ જે વિક્ષેપ આવી રહ્યા છે એની ગુજરાતમાં કઈ તારીખમાં અને કેવી અસર દેખાશે?
પશ્ચિમ વિક્ષેપ અંગે જોવા જઈએ તો તારીખ 27થી 28, 29 તારીખ સુધીમાં ગુજરાતના કેટલાક ભાગમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં વાદળો આવવાની સાથે કેટલાક ભાગમાં છાંટા પડવાની શક્યતા રહેશે અને હળવો વરસાદ થવાની પણ શક્યતા રહેશે. અને પરંતુ જે અરબ સાગરનો ભેજ અને બંગાળ સાગરનો ભેજ મળતા આ સિસ્ટમ કંઈક અંશે લગભગ વાદળવાયુ સર્જી શકે તેવી રહેશે.
કાકા, હવે કઈ પ્રકારની પરિસ્થિતિ લાગી રહી છે આગામી સમયમાં?
હવામાન ક્ષેત્રે જોઈએ તો આ જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં ભારે હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. પશ્ચિમ વિક્ષોભ મજબૂત આવવાની શક્યતા રહેશે, જેના કારણે છે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને દિલ્હીના ભાગો સુધી અને છેક ગુજરાતના ભાગો સુધીમાં તેની અસર થવાની શક્યતા રહેશે, જેના કારણે પવનના તોફાનો, કમોસમી વરસાદ, કરા પડવા અને ભારે હિમવર્ષા અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હમણાં બરફ પડવામાં ઓછો છે તો બરફ પડવો વગેરેની શક્યતા રહેલી છે. અને માત્ર આ ફેબ્રુઆરીની શરૂઆતમાં રહેલી છે, પણ ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં પણ આ બાબતો હવામાનમાં વિપર્યય આવવાની શક્યતા રહેલી છે. જી,
ખાસ કરીને ગુજરાતમાં શું લાગી રહ્યું છે, કયા દિવસોમાં કમોસમી વરસાદ કે કરા પડે એવી સ્થિતિ લાગે છે?
ગુજરાતમાં લગભગ 27, 28થી હવામાનમાં પલટો આવશે અને ઠંડી જાણે ગાયબ થઈ ગઈ હોય એવું જણાશે. મહત્તમ તાપમાન વધશે.
એક મિનિટ, Cut cut cut.